આજે જે રજૂઆત હતી એ આપ જોઈ રહ્યા છો, જે કચ્છમાં ભચાઉ તાલુકાના નારણસર અને શિકારપુર ગામમાં જે ખેડૂત ઉપર, મતલબ કંઈ ન જેવી બાબત પર એના પર હુમલો કરી અને એને જાનથી મારી નાખવાની ધમકી સુધા એ જેહાદીઓએ અને આવા અસામાજિક તત્વોએ આપી. તો અમારી ડીવાય એસપી સાહેબને એટલી જ માંગણી હતી કે આ ક્યાં સુધી સહન થશે અને આવા કૃત્યમાં કાર્યવાહી કરવામાં પણ કેમ ક્યાંક ને ક્યાંક પાછી પાની થતી હોય છે. આજે જે શિકારપુરમાં એફઆઈઆર થઈ છે એ એફઆઈઆર ન બી થઈ તો કોઈ ફરક નતો પડવાનો. એ ત્રણસો ત્રેવીસ, ત્રણસો ચોવીસ, ત્રણસો છવ્વીસ કોઈ મતલબ નતો. એક કલાકમાં આરોપી છૂટી જશે અને એની હિંમત ઓર વધશે અને પાછો ગામમાં જઈને બીજા બે જણાને મારશે. આવી એફઆઈઆર કરવા કરતા ન કરવી સારી. પ્રોપર એફઆઈઆર કરવી જોઈએ, ત્રણસો સાતની એફઆઈઆર થવી જોઈએ એ અમે માંગ કરી છે. ડીવાયએસપી સાહેબે અમને ખાતરી આપી છે કે પૂરી ઇન્કવાયરી કરી અને એના ઉપર તત્કાલ કાર્યવાહી કરવામાં આવશે અને આવા જે પણ અસામાજિક તત્વો છે એમને ડામી લેવામાં આવશે અને ક્યાંક ને ક્યાંક આ બધો જે માહોલ છે એને ભયમુક્ત બનાવવામાં પ્રશાસન સહયોગ કરશે. ખેડૂતો પર હુમલો થયો અને એમને જે બર્બરતાપૂર્વક મારવામાં આવ્યા એના વિરુદ્ધ આપણે આ એક રેલીનું આયોજન કરેલ છે. બધું લગભગ બાપુએ કહી દીધું છે એટલે મારે કાંઈ વધારે કહેવાનું આવતું નથી, પણ તેમ છતાં હિન્દુ સમાજ સંગઠિત નથી એટલે ક્યાંક ને ક્યાંક આપણે આવી ઘટનાઓના શિકાર થઈ રહ્યા છીએ. હવે જે સમય છે એ સંગઠિત રહેવાનો સમય છે. જાતિવાદ, પ્રાંતવાદ ભૂલીને હિન્દુ બનીને આપણે રસ્તા ઉપર ઉતરશું ત્યારે આવા અસામાજિક તત્વોને ડામ આપવામાં આપણાને ક્યાંક ને ક્યાંક સફળતા મળશે. આ અસામાજિક તત્વોની એવી કોઈ હિંમત નથી અને એમની પાછળ જે એમના આકા બાકાઓ હોય એમણે પણ અગર અહીંયા સાંભળતા હોય તો એ બી સાંભળી લે કે તમે પણ તમારી તૈયારી કરી રાખજો. હવે હિન્દુ સમાજ સહન કરવાના મૂડમાં નથી. ઈંટનો જવાબ પથ્થરથી આપશું અમે અને ભવિષ્યમાં ક્યારે પણ આપણા ખેડૂત પર કે કોઈ પણ આવો અત્યાચાર હિન્દુ સમાજ સહન કરશે નહીં.
વિડીયો વાય ઉતારજે રાડુ બેન.